નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, વરસાદે બહુ ભારે કરી, અંધકાર છવાયો, ભારે વરસાદ થયો, પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. અમદાવાદમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યા છે. ત્યારે આગળ વાત થશે, અંબાલાલ પટેલનો મોટો ધડાકો, હજુ પણ વરસાદ માટે રહેજો તૈયાર. ત્યારે આગળ વાત થશે, આ જિલ્લામાં મેઘરાજા ધબધબાટી હજુ પણ બોલાવી શકે છે. ત્યારે આગળ વાત થશે, તામિલનાડુમાં ટાટા ઇલેક્ટ્રોનિક્સમાં બ્લાસ્ટ થયો છે, ભીષણ આગ લાગવાની પણ ઘટના સામે આવી છે. ત્યારે આગળ વાત થશે, પચાસ જેટલા વિદ્યાર્થીઓ નદીમાં ફસાયા હતા, વાત છે દાંતા તાલુકાની. ત્યારે આગળ વાત થશે, એમસીડી સ્ટેન્ડિંગ કમિટીમાં ભાજપની જીત થઈ છે, રાષ્ટ્રીય રાજધાની દિલ્હીની આ વાત છે. ત્યારે આગળ વાત થશે, બિનવારસી વાહનોની વિગતો મોકલો અને ઇનામ મેળવો. ત્યારે આગળ વાત થશે, નડિયાદમાં ગરનાળા વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે આગળ વાત થશે, હેલ્મેટ નહીં પહેરો તો લાયસન્સ સસ્પેન્ડ થઈ શકે છે. ત્યારે આગળ વાત થશે, ઝોમેટોના કો ફાઉન્ડરે રાજીનામું આપી દીધું છે. ત્યારે આગળ વાત થશે, ખાંભાના રાયડી ડેમનો અદ્ભુત નજારો સામે આવી ગયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમરેલી જિલ્લામાં ભારે વરસાદથી જળાશયો છલોછલ છલકાયા છે. ખાંભાના રાયડી ડેમનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. અમરેલીની સુરવો નદીના ચેક ડેમ પર યુવાનોએ જીવ જોખમમાં મૂક્યો હોય તેવો વિડીયો સામે આવ્યો છે. ઉલ્લેખનીય છે કે અમરેલી વડિયા પંથકમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓનલાઈન ફૂડ ડિલિવરી અને ક્વિક કોમર્સ કંપની ઝોમેટોના કો ફાઉન્ડર અને ચીફ પીપલ ઓફિસર આકૃતિ ચોપરાએ કંપનીમાંથી રાજીનામું આપ્યું છે. આકૃતિ ચોપરાનું રાજીનામું સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી માન્ય રહેશે. ઝોમેટોએ તેના રાજીનામાની માહિતી સ્ટોક એક્સચેન્જો સાથે તેના નિયમનકારી ફાઇલિંગમાં શેર કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે એક પીલ મામલે સુનાવણી દરમિયાન ઓથોરિટીને સૂચન કર્યું હતું કે કોઈ પણ વાહન ચાલક ટ્રાફિકના નિયમોનું ત્રણ વખત ઉલ્લંઘન કરે તો તેનું લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવે, ત્યારબાદ ઉલ્લંઘન બદલ છ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવે. તેમ છતાં જો વાહન ચાલક ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરે તો કાયમ માટે તેનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવે. સુરતની ટ્રાફિક સમસ્યા ઉપર પણ કામ કરવામાં આવે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડાના નડિયાદમાં એક જ કલાકમાં બે ઇંચ વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને કારણે શહેરના મોટા ભાગના ગરનાળા વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. સ્ટેશન રોડ, જૂના માખણપુરા, વીકેવી રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. ફોટામાં તમે જોઈ શકો છો કે ગરનાળા વરસાદી પાણીમાં સંપૂર્ણપણે ગરકાવ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિનવારસી વાહનોની વિગતો મોકલો અને ઇનામ મેળવો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બિનવારસી વાહનો જપ્ત કરવા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અમદાવાદ પોલીસે આ અંગે એક્સ ઉપર પોસ્ટ કરીને જાણકારી આપી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને તમે બિનવારસી વાહનોનો ફોટો અને લોકેશન મોકલી શકો છો. તમે આ નંબર ત્રેસઠ પાંચસો છન્નું પચીસ ત્રણસો પાસઠ ઉપર વિગતો મોકલી શકો છો. આપની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે અને યોગ્ય ઇનામ પણ આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ દિલ્હી એમસીડી સ્ટેન્ડિંગ કમિટીની ખાલી પડેલી એકમાત્ર સીટ પર મતદાન પૂર્ણ થયા બાદ હવે પરિણામ આવી ગયું છે. બીજેપીના ઉમેદવાર સુંદરસિંહે સ્ટેન્ડિંગ કમિટીની છેલ્લી ખાલી પડેલી સીટ જીતી લીધી હતી, જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર નિર્મલા કુમારીને હારનો સામનો કરવો પડ્યો હતો. આશ્ચર્યની વાત છે કે એક તરફ વિજેતા સુંદરસિંહને એકસો ને પંદર વોટ મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પચાસ જેટલા વિદ્યાર્થીઓ નદીમાં ફસાયા હતા. દાંતા તાલુકામાં ભારે વરસાદ પડ્યો પછી બનાસકાંઠાની કીડી મકોડી નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધી ગયો. અહેવાલ છે કે પચાસ જેટલા બાળકો આ નદીમાં અટવાયા હતા. આ બાળકો બોરિયાની શાળાના હતા. બોરડિયા જવાના રસ્તા પર પુલ નથી, તેથી આ સ્થિતિ જોવા મળી હતી. વાલીઓ અને ગામના લોકોએ બાળકોને ઉંચકીને નદી પાર કરાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તામિલનાડુના કૃષ્ણાગીરી જિલ્લામાં ટાટા ઇલેક્ટ્રોનિક્સના પ્લાન્ટમાં જોરદાર વિસ્ફોટ થયો હતો. તમામ કર્મચારીઓને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. આ પ્લાન્ટમાં મોબાઈલના પાર્ટ્સ બનાવવામાં આવે છે, જેમાં આઈફોનના પાર્ટ્સ પણ સામેલ છે. માહિતી મળતા ફાયર બ્રિગેડની દસ ગાડીઓ પહોંચી હતી અને આગને કાબૂમાં કરવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. આગ લાગવાનું કારણ હજુ સામે આવ્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શ્રાવણની જેમ મેઘરાજા વરસી રહ્યા છે. હવામાન વિભાગે હજુ પણ વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હજુ પણ વરસાદ પડી શકે છે. નવસારી, વલસાડ, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં વરસાદ પડી શકે છે. ઉપરાંત ગઈકાલે છ થી સાત વાગ્યાના અરસામાં એકસો ને નેવ્યાસીથી વધુ તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ ઉમરપાડામાં ચાર પોઈન્ટ સત્તર ઇંચની આસપાસ વરસાદ પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલનો મોટો ધડાકો, તૈયાર રહેજો વરસાદ માટે. થોડા દિવસોના વિરામ બાદ ફરી એક વખત મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે. તેવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક આગાહી આપી છે. તેમના જણાવ્યા પ્રમાણે આગામી અડતાલીસ કલાક ભારે છે. આ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં દસ ઇંચ સુધી વરસાદ પડવાની સંભાવના છે, તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડશે. ઉલ્લેખનીય છે કે ઘણી જગ્યાએ સારો વરસાદ નોંધાઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં વહેલી સવારથી જ અંધકાર છવાઈ ગયો હતો. શહેર હિલ સ્ટેશન બની ગયું હતું, ઠંડક પ્રસરી ગઈ હતી. તો બીજી તરફ રાજકોટના ધોરાજીમાં ભારે વરસાદ પડ્યો હતો, તેથી આભ ફાટ્યા જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હતા. જૂનાગઢ દુબળી પ્લોટમાં વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. દુકાનોમાં પણ પાણી ભરાયું હતું. આ શહેરમાં પણ પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેશે. આગામી ચોવીસ કલાક ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ રહેશે અને ત્યારબાદ ત્રીસ તારીખથી વરસાદનું જોર નબળું પડી શકે તેવી સંભાવના છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.